Doctor Bhavin Gangajaliya, orthopaedic surgeon દ્વારા હાડકાની તમામ સમસ્યાનું ઉત્તમ નિદાન. ત્રિદેવ ઓર્થોપેડિક હોસ્પિટલ, આનંદ મંગલા ચોક, રાજકોટ. ચોવીસ કલાક સાત દિવસ ઇમરજન્સી સેવા.
લુહાર જ્ઞાતિ ટ્રસ્ટ દ્વારા અનન્ય વેવિશાળ મેળો સફળ, એકત્રીસ જોડા હાજર. મહુવા લુહાર જ્ઞાતિ ટ્રસ્ટ મંડળ દ્વારા તારીખ નવ નવેમ્બર બે હજાર પચીસ, રવિવારના રોજ શ્રી છગનભાઈ હરસોરા લુહાર જ્ઞાતિની વાડી ખાતે એક વિશિષ્ટ વેવિશાળ પસંદગી મેળાનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળાનો મુખ્ય ઉદ્દેશ યુવક યુવતીઓના યોગ્ય પાત્રની પસંદગીની ચિંતામાંથી વાલીઓને રાહત આપવાનો હતો. આ મેળાની ખાસિયત તેના અનન્ય નિયમમાં હતી. દીકરાનો બાયોડેટા મોકલનાર વાલીએ ફરજિયાતપણે દીકરીનો બાયોડેટા પણ મોકલવાનો, પોતાની દીકરી ન હોય તો સગા સંબંધીમાંથી હતો. કુલ એકતાલીસ બાયોડેટા મળ્યા હતા, જેમાંથી એકત્રીસ યુવકો અને એકત્રીસ યુવતીઓ પોતાના વાલીઓ સાથે હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં કોઈ સન્માન કે સ્વાગત કાર્યક્રમ નહોતો રાખ્યો, જેથી ઉમેદવારોને એકબીજાને જાણવા પૂરતો સમય મળી શકે. દીપ પ્રાગટ્ય ઉમેદવાર દીકરીઓના હસ્તે કરાયું. ચા નાસ્તા બાદ દરેક ઉમેદવારનો વ્યક્તિગત પરિચય આપવામાં આવ્યો અને ભોજન પછી ટ્રસ્ટીઓએ વ્યક્તિગત રસ લઈને યુવક યુવતી દ્વારા પસંદ કરાયેલા ક્રમાંકના વાલીઓને બોલાવી અરસપરસ મુલાકાત કરાવી હતી. આ સંપૂર્ણ પસંદગી મેળો વિનામૂલ્યે યોજવામાં આવ્યો હતો. ટ્રસ્ટ દ્વારા એ પણ જાહેરાત કરાઈ હતી કે આ મેળામાં જે યુગલોનું સગપણ ગોઠવાશે તેમના લગ્ન ટ્રસ્ટ દ્વારા યોજાનાર આગામી સમૂહ લગ્નમાં કોઈપણ ફી વિના કરાવી આપવામાં આવશે. આ આગવા આયોજન બદલ મહુવા જ્ઞાતિ મંડળના ટ્રસ્ટીઓ અભિનંદનને પાત્ર છે. રિપોર્ટ રવિકુમાર ડોડિયા, મહુવા.